ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મોક્ષદા એકાદશીની વ્રતકથા, મહાત્મય અને પારણા સમય, પૂજા મુહૂર્ત, આ એકાદશી ક્યારે છે, સર્વ કાંઈ આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મૌની એકાદશી પણ કહેવાય છે આને, મોક્ષદા એકાદશી પણ કહેવાય છે આને. તો આપણે સાંભળીએ કે આ એકાદશી ક્યારે છે, પારણાનો સમય, બધું જ જાણીએ. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમન્યમ વંદે વિષ્ણુ ભવય ભવયહરમ સર્વલોકેક એકનાથમ. બોલો જગત પિતા લક્ષ્મીપતિ નારાયણની જય. એકાદશીના સ્વામી શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. મહિનામાં 2 એકાદશી હોય છે. વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે અને જ્યારે પુરુષોત્તમ માસ હોય ત્યારે 26 એકાદશી થઈ જાય છે. તો આ બધી જ એકાદશીનું મહાત્મય ઘણું છે. આ એકાદશીના શુભ અવસર પર ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા આરાધના કરી ભક્તો મનોવાંછિત ફળ મેળવી શકે છે, પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને મોક્ષ પણ પ્રાપ્ત કરી શકે છે. ભુક્તિ અને અંતમાં મુક્તિ પણ બંને મળે છે. આ એકાદશીના વ્રતથી તથા પૂજનથી પિતૃઓને પણ મુક્તિ મળે છે. માટે શ્રદ્ધા ભાવથી આજના આ મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે મોક્ષદા એકાદશી ક્યારે છે, શુભ મુહૂર્ત વિશે જાણીશું કે આ એકાદશી તિથિ ક્યારે છે, ક્યારે પ્રારંભ થાય છે અને પારણા શું છે, પૂજા વિધિ કેવી રીતે કરવાની છે, આ બધું જ આપણે જાણીએ. તો આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસની શુક્લ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 11 ડિસેમ્બર 2024 વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં 3 વાગ્યાને 42 મિનિટથી અને આ તિથિ પૂરી થાય છે 11:12ની રાત્રિએ, મોડી રાત્રિએ લગભગ 1 વાગે. માટે ઉદયા તિથિ અનુસાર જોવામાં આવે તો આ વ્રત પૂર્ણ એકાદશી તારીખ 11 ડિસેમ્બર 2024ના દિવસે જ વ્રત રાખવાનું રહેશે. આ દિવસે જ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની પૂજા વિધિ કરીને વ્રતના નિયમનું પાલન કરવાનું રહેશે. હવે જાણીએ કે પારણાનો સમય ક્યારે છે. તારીખ 12 ડિસેમ્બર 2024 મોક્ષદા એકાદશીના પારણા સવારે 7 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. પારણા એટલે જ્યારે આપણે એકાદશીના દિવસે વહેલી સવારે એકાદશી કરવાનો સંકલ્પ લીધો હોય, વ્રતનો સંકલ્પ લીધો હોય, એને આપણે છોડવાનું હોય છે, એને પારણા કહેવાય છે. અને પારણા કરવા અત્યંત જરૂરી છે. પારણા કરવાથી આપણને એકાદશીનું પૂર્ણ ફળ મળે છે. અને આના વિશે કથા કહી છે ભગવાન શ્રી કૃષ્ણએ કુંભારને, જે મારા વિડીયોમાં છે, જે જઈને તમે સાંભળી શકો છો.
સનાતન ધર્મમાં મોક્ષદા એકાદશીનો પર્વ વિશેષ મહત્વપૂર્ણ છે. આ અવસર પર શ્રી નારાયણની વિશેષ પૂજા થાય છે. જે ભક્તો આ મોક્ષા એકાદશીનું વ્રત કરવા માંગે છે તે દસમીની તિથિની રાત્રિથી નિયમ લે, બ્રહ્મચર્યનું પાલન કરે. દસમીની રાત્રિથી જ હળવું ભોજન લેવું. એકાદશીના દિવસે વહેલું ઉઠવું અને પછી સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ઘરની મંદિરની સાફ સફાઈ કરવી અને ગંગાજળનો છંટકાવ કરવો. ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવી. આ માગસર માસ ભગવાન શ્રી કૃષ્ણનો માસ છે, માટે ભગવાન શ્રી નારાયણનું આજે વિશેષ પૂજન થાય છે. જો મૂર્તિ હોય તો તેને ગંગાજળ, શુદ્ધ જળ કે ગૌમૂત્ર કે કાચું દૂધ, પંચામૃત જે પણ તમારી પાસે હોય એનાથી ભગવાનને સ્નાન કરાવો, શુદ્ધ કરો, ભગવાનને સ્નાન કરાવો, ભગવાનને શૃંગાર કરવા, ફળ, ફૂલ, વસ્ત્ર, હળદર, નાળિયેર વગેરે શુભ વસ્તુઓ ભગવાનને અર્પણ કરવી. ભગવાનના મંત્ર જાપ કરવા. મંત્ર જાપ કરતા કરતા આપણે પૂજા કરવી જોઈએ. ભગવાનને માખણ, મિશ્રી, પંચમેવા, પંચફળ જે પણ તમારી શક્તિ હોય એ ભગવાનને ધરવું, અર્પણ કરવું અને પૂરી શ્રદ્ધાથી, ભાવથી આ વ્રત કરવું. ભગવાનને તુલસી પત્ર બે જરૂર ને જરૂર અર્પણ કરજો. તુલસીના બે પત્ર ભગવાનના શ્રીચરણમાં જરૂર અર્પણ કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મને ભક્તો પત્ર, પુષ્પ, ફળ અર્પણ કરે છે તેની સેવાનો હું સ્વીકાર કરું છું. અને ઉપરથી આજે મોક્ષા એકાદશીનો દિવસ છે અને ગીતા જયંતિ પણ ઉજવાય છે આજે. એટલે કે આજે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવી હતી. આજના દિવસે જ આ પવિત્ર ગીતા રૂપી બોધ મળ્યો હતો. ગીતારૂપી બોધ મળતા અર્જુનના અજ્ઞાનતાના અંધાર દૂર થયા હતા. જે ગીતાનું જ્ઞાન આપણને ભુક્તિ અને મુક્તિ બંને અપાવે છે. ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરાવી શકે છે. આ મોક્ષા એકાદશીના દિવસે વ્રત કરીએ કે ન કરીએ પણ ભગવાનની પૂજા વિધિ જરૂર કરવી. મંદિરે જઈ ભગવાનના દર્શન જરૂર કરવા. તીર્થોમાં જઈને પણ ભક્તો દર્શન કરી શકે છે. આમ કરવાથી પાપ નષ્ટ થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપાથી મોક્ષના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો બહુ ઉત્તમ છે, ઉત્તમ ફળ આપનાર છે. આજે તુલસીજીની પૂજા કરાય છે. સવાર સાંજ ધૂપ દીપ ધરવા માં તુલસી પાસે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના મંત્ર જાપ બને એટલા કરવા જોઈએ. પ્રદક્ષિણા કરવી જોઈએ અને આ દિવસે ધૂપ દીપ નૈવેદ્ય ભગવાનને ધરવા, પીપળાના વૃક્ષનું પૂજન કરવું અને જળ અર્પણ કરવું. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરતી વખતે સર્વ પિતૃભ્યો નમઃ આ મંત્ર બોલી અને પીપળાની પ્રદક્ષિણા કરવી, 7 પ્રદક્ષિણા કરવી અને આ મંત્ર બોલવો.
સર્વદેવમય લક્ષ્મી નારાયણનો વાસ સાથે સર્વદેવોનો પણ વાસ હોય છે પીપળામાં, પિતૃઓનો પણ વાસ હોય છે પીપળામાં. માટે ખાસ કરીને આજે મોક્ષદા એકાદશીના દિવસે પીપળાના વૃક્ષને પાણી જરૂર અર્પણ કરવું અને ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમારા જે પણ પિતૃઓ જે પણ સ્થિતિમાં હોય છે તેને મુક્તિ પ્રદાન કરજો. જે પણ પિતૃઓ જેને મુક્તિ ન મળી હોય, એના આત્માને શાંતિ ન મળી હોય તો એને શાંતિ પ્રદાન કરજો, એમને મુક્તિ પ્રદાન કરજો અને અમારું કલ્યાણ કરજો. આજે ગીતાજી વાંચવાથી પિતૃઓને શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજે જરૂરિયાતમંદને દાન કરી શકાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. જ્યારે આપણે બીજા દિવસે પારણા કરીએ છીએ ત્યારે દાન દક્ષિણા આપી શકાય છે. જે તમારી શક્તિ હોય, જેટલી પણ શક્તિ હોય, જેવી પરિસ્થિતિ હોય એ પ્રમાણે આપણે દાન કરવું જોઈએ. હવે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વ્રતકથા. આજે પાપનાશીની પુણ્ય પ્રદાયની મોક્ષદા એકાદશીનું વ્રત છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાજીનું જ્ઞાન આજ તિથિએ આપ્યું હતું. આ વ્રતથી વધીને મોક્ષ આપનારું બીજું કોઈ વ્રત નથી. આ કથા સાંભળવા કે વાંચવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ વ્રત ચિંતામણી સમાન બધી જ કામનાને પૂરી કરનાર છે. આ વ્રતના પ્રભાવથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે છે તથા પિચાચ પ્રેત બનીને ભટકનારા આપણા પિતૃઓને પણ મોક્ષ મળે છે. આ વ્રત દેવતુલ્ય સંતાન આપનાર છે. જો તમે વિષ્ણુ ભક્ત છો તો આ પવિત્ર કથાનો અનાદાર ન કરશો અને આ કથાને પૂરી સાંભળજો. આ કથા સાંભળવા માત્રથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો પ્રિય ભક્તો, લક્ષ્મીપતિ શ્રી નારાયણના ચરણ કમળનું ધ્યાન કરતા આપણે કથાનું રસપાન કરીશું. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યુધિષ્ઠિર બોલ્યા, ત્રણ લોકોને સુખ દેનાર જગતના સ્વામી, જગતને બનાવનાર પ્રાચીન પુરુષમાં ઉત્તમ સમર્થ પ્રત્યેક વિષ્ણુને હું નમન કરું છું ને પૂછું છું કે હે દેવોના ઈશ્વર, હે દેવ, મને મોટો સંશય છે, માટે લોકોના હિતને માટે તથા પાપોના નાશ કરવા માટે પૂછું છું. માગસર મહિનામાં શુક્લ પક્ષમાં કયા નામવાળી એકાદશી થાય છે, તેનો શું વિધિ છે, તમે મને કહો. દેવનું પૂજન કરવામાં આવે છે, કયા દેવને પૂજાય છે? હે સ્વામી, એ સર્વ કાંઈ મને વિસ્તારથી યથા યોગ્ય કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજા, તમે ઘણું સારું પૂછ્યું છે. તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે, માટે હે રાજાઓના અધિપતિ, તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપ એકાદશી કહું તે સાંભળો છો. સાંભળો હે રાજા, મારી વહાલામાં વહાલી તિથિ એકાદશી મુરુ નામના દૈત્યનો વધ કરવા સારું માગસર માસના કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે. જંગમ તથા સ્થાવર પ્રાણીઓવાળા ત્રણ લોકોને અંદર પૂર્વ માગસરના કૃષ્ણ પક્ષને વિશે ઉત્પન્ન થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવા નામની પ્રસિદ્ધ થયેલી તે એકાદશી તે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા તારી આગળ કહેલી છે. હવે સર્વ પાપને હરણ કરનારી ઉત્તમ અને પ્રખ્યાત એવી માગસર માસમાં શુક્લ પક્ષની મોક્ષા નામની એકાદશીની હું કથા કહું છું તે સાંભળો.
એકાદશીને દિવસે પ્રયત્નથી મંગળકારી ગીતને નૃત્ય સાથે પુષ્પાદિકથી વિષ્ણુ ભગવાનનું દેવનું પૂજન કરવું. હે રાજાઓના પતિ યુધિષ્ઠિર, હવે તમને સારામાં સારી એવી પુરાણની કથા કહું છું, તે સાંભળો. જે કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને જેઓના પિતા માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓના પિતા માતા પુત્ર વગેરેને આ એકાદશીના પુણ્યથી મહાતાથી સ્વર્ગને પામે છે, એમાં કોઈ સંશય નથી. આ કારણથી હે રાજા, હું તને સ્પષ્ટ રીતે એકાદશીનો મહિમા કહું છું, તે સાંભળ. પૂર્વ રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓને પુત્રોની માફક પાળનારો રાજાઓમાં ઋષિ રૂપ વૈખાનાસ એવા નામથી પ્રખ્યાત એક રાજા રહેતો હતો. ત્યાં ચારેય વેદને જાણનારા બ્રાહ્મણ રહેતા હતા. આ રીતે રાજ્ય કરતા તે રાજાએ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં અવતરેલા જોયા. આ પ્રમાણે પોતાના પિતાને જોવાથી વિસ્મય પામેલા બુદ્ધિ વડે સ્વપ્નની અંદર દેખેલી બાબત બ્રાહ્મણોને આગળ કહી સંભળાવી. રાજા કહે છે, હે બ્રાહ્મણો, મેં સપનાની અંદર મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. હે તાત, હે પુત્ર, હું નીચ યોનિમાં અવતર્યો છું, માટે તું મારો ઉદ્ધાર કર. આમ બોલતા હતા. મેં પોતે મારા પિતાને જોયા ત્યારથી માંડીને હે બ્રાહ્મણો, એ આશ્ચર્ય છે કે હું સુખને પામતો નથી. તેમ હમણાં આ મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે. ઘોડા, હાથી, રથો અને સર્વ મને કોઈ પણ ગમતા નથી. ખજાના પણ મને સુખાકારી નથી, તેમ મને કશું પણ સુખ દેતું નથી. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મને સ્ત્રીઓ પણ ગમતી નથી, પુત્રો પણ ગમતા નથી, માટે હું શું કરું ને ક્યાં જાઉં? મારું શરીર બળે છે. હે વિપ્રોના અધિપતિઓ, દાન, વ્રત તથા યોગ્ય આદિ કર્મોમાંથી જે કર્મ વડે મારા પૂર્વજો મોક્ષને પામે તે કર્મ મને કહો. જેનો પિતા નરકમાં પડ્યો હોય તેનો જન્મ પણ નિરર્થક છે અને જગતમાં જીવતા એવા અતિ બળવાન તે સારા પુત્રથી શું ફળ છે? કશું ફળ નથી. બ્રાહ્મણો બોલ્યા, હે રાજાઓમાં શ્રેષ્ઠ રાજા, ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિનો અહીં સમીપમાં આશ્રમ છે, તમે ત્યાં જાઓ. એવી રીતે તેઓનું વાક્ય સાંભળી ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા જ્યાં તે પર્વત મુનિઓ આશ્રમમાં હતા તે આશ્રમમાં ગયો. તે મુનિનો આશ્રમ શાંત બ્રાહ્મણોથી અને ચારેય તરફથી પ્રજાઓથી વીંટળાયેલો વિસ્તારવાળો અને મુનિઓને સારી રીતે સેવેલો હતો. ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ ઋગ્વેદી, સામવેદી, યજુર્વેદી અને અથર્વવેદી મુનિઓથી વીંટળાયેલા બેઠા હતા. તે સમયે વૈખાનસ રાજાએ મુનિઓના શ્રેષ્ઠ એવા તે મુનિને જોઈ મસ્તક વડે પૃથ્વી ઉપર પડીને દંડવત પ્રણામ કર્યા. એટલે એ પર્વત મુનિ રાજાના સાત અંગોના કુશળતા સમાચાર પૂછ્યા, રાજાના શત્રુ રહિતપણા વિશેના સમાચાર પૂછ્યા અને રાજ્યના સુખના સમાચાર પૂછ્યા. રાજા બોલ્યા, તમારી પ્રસન્નતાથી મારા સાતેય અંગો કુશળ છે, વળી વૈભવો અનુકૂળ છે, તે છતાં કોઈક પણ વિઘ્ન પ્રાપ્ત થયું છે. હે પ્રભુ, મેં સ્વપ્ન વિશે મારા પોતાના પિતાને નરકમાં પડેલો જોયો. તેણે મને તારો, મને તારો એમ કહ્યું, તેથી જ હું દુઃખને પ્રાપ્ત થયો છું. હે ભગવાન, તમે તારવાનો ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, હું મારો આ સંશય આપને પૂછવા આવ્યો છું. આવું રાજાનું બોલવું સાંભળી મુનિઓમાં શ્રેષ્ઠ એવા પર્વત મુનિ ધ્યાન કરીને જુએ છે. ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રતિ ધ્યાન કર્યું અને બેઠા અને બોલ્યા. પર્વત મુનિ બોલ્યા, હે રાજાઓના અધિપતિ, હું તમારા પિતાના વિરુદ્ધ કર્મનું પાપ જાણું છું. હે રાજા, પૂર્વજન્મમાં પોતાની બંને સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને વિશે કામસક્ત થયેલા તમારા પિતાએ રક્ષા કરો, ઋતુદાન આપો આમ વારંવાર બીજી સ્ત્રીએ માંગણી કરી તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં, અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો. એ રીતે કર્મ કરવાથી તમારો પિતા હંમેશને માટે નરકમાં પડ્યો છે. રાજા બોલ્યા, હે મુનિ, કયા વ્રતથી અને દાનથી મારા પિતાનો આ પાપવાળો નરકમાંથી મોક્ષ થાય છે તે મને કહો. પર્વત મુનિ બોલ્યા, માગસર મહિનાના શુક્લ પક્ષની મોક્ષા જે એકાદશી આવે છે તે મોક્ષા નામે વિષ્ણુની તિથિ છે. તે મોક્ષા એકાદશીનું વ્રત તમે સઘળાએ કરીને તેનું પુણ્ય તમારા પિતાને આપશો કે તરત જ તે પુણ્યના સામર્થ્યથી તમારા પિતા મોક્ષને પામશે. આવું પર્વત મુનિનું વાક્ય સાંભળી પછી તે રાજા પોતે ઘેર આવ્યો. હે ભરતકુળમાં શ્રેષ્ઠ રાજા, માગસર માસની શુક્લ પક્ષની એકાદશી આવી. હે યુધિષ્ઠિર, ત્યારે અંતઃપુરમાં રહેનારા માણસો સર્વ પુત્રો અને સ્ત્રીઓ સાથે લોકોને પાળનાર તે રાજાએ વિધિપૂર્વક વ્રત કરીને પોતાના પિતાને પુણ્ય આપ્યું. જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને દેવગણોએ સ્તુતિ કરતા વૈખાનાસ રાજાનો પિતા સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં જતી વેળાએ અંતરિક્ષમાં તે વૈખાનાસ રાજા પ્રત્યે શુદ્ધ વાણીથી કહેવા લાગ્યા, હે પુત્ર, તારું સદા કલ્યાણ થશે. એ રીતે બોલીને સ્વર્ગમાં ગયા. હે યુધિષ્ઠિર, જે કોઈ મનુષ્ય આ પ્રમાણે મોક્ષા નામની એકાદશી કરે છે તેનું પાપ નષ્ટ પામે છે અને મરી ગયા પછી મોક્ષને પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી ઉત્તમ નિર્માણ કલ્યાણ કરનારી અને મોક્ષ દેનારી નથી. જે મનુષ્યોએ આ એકાદશી કરેલી છે તેઓનું પુણ્યની સંખ્યાને હું પણ નથી જાણતો. આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણીના જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે. ઇતિ શ્રી બ્રહ્માંડ પુરાણમાં માર્ગશીર્ષ મહિનાની શુક્લ પક્ષની મોક્ષા નામની એકાદશી વ્રત કથા અહીં સંપૂર્ણ થાય છે. તો મિત્રો, આ અત્યંત પુણ્ય પ્રદાન કરનારી પાપનાશીની એકાદશીની વ્રત કથા બને એટલી શેર કરજો, જેથી આ પવિત્ર કથા બીજાને પણ સાંભળવા મળે કે આ એકાદશીનું ફળ કેટલું છે એ બીજાને સાંભળવા મળે અને આપણને પુણ્ય ફળ મળે. માટે શેર કરજો, આ વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.